ખેડૂત મિત્રો નમસ્કાર, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, Junagadh. આજની કૃષિ માહિતી મિત્રો, આજે હું તમને જે કૃષિ માહિતી આપવા જઈ રહ્યો છું એ ખાસ કરીને અત્યારે સૌરાષ્ટ્રમાં, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને પૂરા ગુજરાતમાં વધુમાં વધુ જેનું વાવેતર થયું છે એ છે ચણા. ચણામાં ઉગ્યા પછી પ્રથમ ડોઝ ક્યારે આપવો ખાતરનો, પ્રથમ પિયત ક્યારે આપવો અને પ્રથમ છંટકાવ ક્યારે કરવો, એના વિશે આજે આપણે તમને માહિતી આપીશ. આ માહિતી આપું એ પહેલાં દરેક નવા આવનાર મિત્રોને, પહેલી વખત જે લોકો મિત્રો વિડીયો જોતા હોય એ લોકોએ આ જે ચેનલ છે Akshay Seed Tech કંપનીની જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો. જે નીચે લાલ અક્ષરે લખેલું છે સબસ્ક્રાઈબ, આ ટચ કરી અને જેટલા પણ તમારા ગ્રુપ હોય એમાં લાઇક આપીને શેર કરી દેજો, જેથી કરીને તમારા દરેક મિત્ર મંડળને પણ આ દરેક અઠવાડિયામાં જે બે બે વખત આપણે માહિતી આપીએ છીએ એ મેળે રાખે. મિત્રો, ચણાનું વાવેતર આ વખતે પુષ્કળ પ્રમાણમાં થયું છે. ખેડૂતોએ લાકડિયા તારની જેમ લગભગ જગ્યાએ ચણાનું જ વાવેતર કર્યું છે. તમે રોડ પર જાઓ તો જ્યાં જુઓ ત્યાં ચણા જ દેખાય છે. હવે ચણા આપણે વાવ્યા છે, આપણે એ પણ જાણીએ છીએ કે એટલું બધું વાવેતર થયું એટલે ભાવ પણ પૂરા આવવાના નથી. તો આપણે હવે ભાવ ન આવે તો ઉત્પાદન તો વધારવું પડશે. ઉત્પાદન વધે તો જ આપણો નફો વધશે. ઉત્પાદન વધારવા માટે હવે જે અત્યારે પાયામાં આપણે મજબૂત શું કરવું એના વિશે તમને આજે ચર્ચા કરું. તો મિત્રો, પહેલું તો કે ચણા ઉગી ગયા એ પહેલાં આપણે 1થી 2 પણ આપ્યા હોય. ઉગ્યા પછી અત્યારે કોઈને ચણા 20 દિવસના થયા ઉગ્યા પછી, ઘણાને 30 દિવસના થયા, ઘણાને 40 દિવસના થયા. તો મિત્રો, ઉગ્યા પછી જનરલી 20થી 25 દિવસે આપણે પહેલું પણ આપતા હોઈએ છીએ. એટલે પહેલું પિયત ક્યારે આપવું એ ખાસ અગત્યનું છે. હંમેશા શિયાળુ પાક આપણે અગાઉ કીધું એ પ્રમાણે કાચો મોલને પવાય નહીં, એમ નાના હોય ચણા ઉગ્યા પછી તરત એને પાણી આપીએ તો એ મને પીળા થઈને બળવા માંડે. એટલે આપણે પહેલું ધ્યાન રાખવાનું કે 25 દિવસ 30 દિવસ જેવી જમીન, જો આછી જમીન હોય તો 20 દી આપવું પડે. જો જમીન જાડી હોય, એકદમ પાણી સહન કરી શકતી હોય તો એવી જમીન હોય તેમાં 25 દિવસે પણ આપી શકાય. એમ અલગ અલગ જમીનમાં 20થી માંડીને 30 દિવસ સુધીમાં ગાળામાં પિયત આપવાનું હોય છે. હવે પ્રથમ પિયત આપણે આપવું એની વાત કરી, ત્યાર પછી તમને કહું તો પ્રથમ ખાતરનો કયો ડોઝ આપવો. તો ખાતર છે એ જનરલી આમ તો ચણાનો પાક એવો છે કે લેગ્યુમિનિયમ ક્રોપ છે, એટલે કે એમાં પોતે જ પોતાની રીતે ખાતર બનાવતું હોય, પરંતુ શરૂઆતમાં એને પાયાનું આપણે ખાતર આપ્યું હોય અને શરૂઆતમાં એને 25-30 દિવસ સુધી નાઇટ્રોજનની જરૂર પડતી હોય, તો એ દરમિયાન જ્યારે પણ તમે પહેલું પાણ આપો 25-30 દિવસે, ત્યારે એક વીઘે મેં અગાઉ કીધેલું હોય એ પ્રમાણે 10 કિલો જેટલું યુરિયા લઈ ગયો, એની સાથે સુકારાની પણ દવા ભેગી નાખીને એ જે યુરિયા છે એ ઉડાડી દેવું, તો જેથી કરીને તમારે સુકારો પણ ન આવે અને નાઇટ્રોજન જેવું ખાતર પણ મળી રહે. એટલે કે 10 કિલો યુરિયાની સાથે 150 ગ્રામ સાફ પાવડર ભેળવી દો, 150 ગ્રામ ન્યુટ્રીબિલ ઝીંક ભેળવી દો અને 150 ગ્રામ બ્લુ કોપર ભેળવી દો. આ બધું મિક્સ કરી અને આપી દો, એટલે પહેલો તમારો ખાતરનો ડોઝ પૂરો થઈ જાય. ત્યાર પછી ખાતર આપવાની જરૂર રહેતી નથી, કેમ કે ચણા છે એ પછી પોતાની રીતે જ નાઇટ્રોજન બનાવતું હોય છે, એટલે ત્યાર પછી આપણે ખાતર આપવાનું થતું નથી. હવે મિત્રો, આપણે પેલું પિયત, પહેલો ડોઝ પાણીનો, પહેલો ડોઝ ખાતરનો, અને ત્યાર પછી હવે જે અગત્યનો પોઈન્ટ આવે છે, ઘણા ખેડૂત મિત્રોના ફોન આવે છે, ફૂલ આવ્યા છે, ક્યાંક ક્યાંક ઈયળો દેખાય છે. તો હવે ફૂલ અવસ્થા ચાલુ થાય ત્યાર પછી પહેલો ડોઝ આપણે કયો મારવો એની વાત કરું તો તમે મિત્રો જાણતા હશો કે જ્યારે પણ ચણામાં ફૂલ આવે, ફૂલ આવે સાથે સાથે તમારે એમાં પહેલી લીલી ઈયળનો પ્રકોપ, એનો એટેક ચાલુ થતો હોય છે. આ લીલી ઈયળ એવી આવે કે એને શિયાળાનો ભૂર પવન પણ નડતો ન હોવાથી કે એ અંદર ચણાના પેલા પાંદડા ખાય નોર્મલ હોય ત્યારે, પછી જેમ ફૂલ આવતા જાય ને એમ એ ખાતી જાય, મલાઈ મલાઈ જ ખાય. આપણે કહીએ ને કે ફૂલ એટલે એ મલાઈ કહેવાય, તો એ જે ઈયળ છે એ લીલી ઈયળ કહેવાય. અત્યારે હેલિયોથિસ પ્રકારની ઈયળ આવે અને એ પ્રકાર ખાસ એવો હોય કે જનરલી શિયાળો બેસે એટલે આપણે સમજીએ કે ઈયળોનો એટેક ઓછો થવો જોઈએ, પરંતુ આ ચણાની ઈયળ એવી છે કે એ ઈયળને મારવી પણ હેલી છે અને એ આવે પણ ગાયક આવે, એટલે એને કાંઈ ઠંડી બંડી બહુ નડતી નથી, એટલે એ ઠંડીના વાતાવરણમાં પણ દેખાવાનું ચાલુ થતું હોય છે. તો મિત્રો, આજે જે આ ઈયળોનો એટેક ચાલુ થયો હોય, ફૂલ અવસ્થાનો પાક હોય, ત્યારે તમારે પ્રથમ ડોઝ જનરલી આપણે નોર્મલ દવા લેતા હોઈએ છીએ, એમાં એક ઈયળની દવા લેવાની. લીલી ઈયળની દવા તમને કહું તો જનરલી પ્લેથોરા આવે, ત્યાર પછી મોનો એસિફેટ આવે, ત્યાર પછી તમને કહું તો ક્વિનાલ્ફોસ આવે. આવી ત્રણ ચાર પ્રકારની નોર્મલ જે દવા કહેવાય કે જે પાકને નુકસાન ન થાય એવા પ્રકારની ઈયળની દવા લેવાની. પ્લસ એના ભેગું તમારે અત્યારે ફ્લાવરિંગ વધારવા માટે જે ગોદરેજ કંપનીનું ડબલ આવે, ત્યાર પછી ડાવ કંપનીનું મિરાકુલાન આવે, ત્યાર પછી જે હ્યુમિક એસિડ એટલે હ્યુમિસિડ આવે, આવા પ્રકારના કોઈપણ તત્વો તમે ઉમેરી અને પાકનું ઉત્પાદન છે ફૂલ અવસ્થા વધારવા માટેના પ્રયત્ન કરવાના હોય છે. તો મિત્રો, આજે આપણા ત્રણ મુદ્દા જે અગત્યના હતા, પ્રથમ પિયત ક્યારે આપવું, પ્રથમ ખાતરનો ડોઝ ક્યારે આપવો અને પ્રથમ દવાનો છંટકાવ કયો કરવો, આ પ્રમાણે કરશો એટલે તમારે ચણા મોટા ભાગે બીજા હજી એક મહિનો આગળ જતો રહેશે અને ત્યાર પછી પાછું આપણે શું કરવું એના વિશે આપણે માહિતી આપશું. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.